તમારા આ કામના કારણે તમારા પતિની તરકીમાં અવરોધો ઊભા થાય છે અને તમારા ઘરમાં બરકત આવતી નથી. એટલા માટે ધ્યાનથી સાંભળો એવા કયા કામ છે જે મહિલાઓએ પતિના ઘરેથી નીકળવાની સાથે જ ન કરવા જોઈએ. નમસ્કાર મિત્રો, Divines Tales Gujarati પર ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં એવા 9 કાર્યો વિશે વાત કરીશું કે જ્યારે પતિ ઘરની બહાર જાય ત્યારે પત્નીએ તરત જ ન કરવા જોઈએ. કહેવાય છે કે જે મહિલા ગપ 8 કાર્ય કરે છે તેના પતિની આર્થિક સ્થિતિ નબળી પડી જાય છે અને માં લક્ષ્મી આવા ઘરમાં એક ક્ષણ પણ રહેતી નથી. તો ચાલો અમે તમને જણાવીએ કે હિન્દુ ધર્મમાં શુભ અને અશુભ સંબંધી અનેક પ્રકારની માન્યતાઓ અને પરંપરાઓ છે, જેને લોકો પ્રાચીન કાળથી અનુસરી રહ્યા છે. જેમાં કહેવામાં આવ્યું છે કે પતિ ઘર છોડ્યા પછી પત્નીએ તરત જ કોઈ પણ કામ ન કરવું જોઈએ. આને શુભ અને અશુભ માનવામાં આવે છે. નંબર 1, જો તમારા પતિ કે ઘરનું કોઈ સદસ્ય ઘરની બહાર જાય છે તો તરત જ ઘરમાં ઝાડુ ન લગાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી પણ ગુસ્સે થાય છે અને પતિ તે કામથી બહાર ગયા છે તેમાં પણ અવરોધો ઊભા થાય છે. નંબર 2, જ્યારે પતિ ઘરની બહાર જાય છે ત્યારે મહિલાઓએ આ વાતનું હંમેશા ધ્યાન રાખવું કે તેમનું પહેલું મંગળસૂત્ર ક્યારે પણ ઉતારવું ન જોઈએ. જો કોઈ કારણસર મંગળસૂત્ર તૂટી જાય તો તેને બદલે કાળો દોરો પણ બાંધી શકો છો. મંગળસૂત્ર ગમે તે હોય પણ તેમાં કાળા મણકા અવશ્ય હોવા જોઈએ. નંબર 3, મોપ કરવો. ઘણીવાર મહિલાઓ આવી ભૂલ કરે છે. પતિ જ્યારે ઘરની બહાર જાય છે ત્યારે ઘરને પોતું મારવાનું શરૂ કરે છે. આ એક ખોટી આદત છે, આવું ક્યારેય ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરની પ્રતિમાં અવરોધો ઊભા થાય છે અને ઘરમાં બરકત પર નથી રહેતી. તમે કલાક બે કલાક પછી ઝાડુ પોતું કરી શકો છો. નંબર 4, સ્નાન કરવું. ઘણીવાર જોવા મળે છે કે પતિના બહાર જવાની સાથે જ મહિલાઓ દરવાજો બંધ કરીને સ્નાન જેવા કાર્ય કરવા લાગે છે. આ અશુભ એટલા માટે માનવામાં આવે છે કે કોઈના મૃત્યુ પછી તેની અંતિમ વિદાય પછી ઘરના સદસ્યો તરત જ સ્નાન કરે છે. એટલા માટે જીવિત વ્યક્તિ જ્યારે ઘરની બહાર જાય ત્યારે તરત સ્નાન ન કરવું જોઈએ. નંબર 5, પતિનું ઘર છોડ્યા પછી ભૂલથી પણ નખ ન કાપવા જોઈએ. જ્યોતિષમાં નખ પડવા કે કાપવાનો સંબંધ રાહુના પ્રભાવ સાથે છે. તેથી પતિના ગયા પછી તરત જ નખ કાપવાથી તમારા લગ્નજીવન પર રાહુની ખરાબ અસર થશે. આનાથી તમારા જીવન પર અસર પડી શકે છે. આવું ભૂલથી પણ ન કરો. આ સિવાય મંગળવાર, ગુરુવાર અને શનિવારે નખ ન કાપવા જોઈએ. નંબર 6, પતિ ઘરથી બહાર જાય કે તરત જ તમારા ઘરેણાં કે મેકઅપ કાઢી નાખવો ન જોઈએ.
સામાન્ય રીતે વિધવા મહિલાઓ તેમના પતિના મૃત્યુ પછી આવું કરે છે, તેથી જ પરિણીત મહિલાઓ માટે આવું કરવું સારું માનવામાં આવતું નથી. જો તમારે કોઈ સામાન કે મેકઅપ ઉતારવો જ હોય તો થોડીવાર રાહ જુઓ અને પછી ઉતારો. નંબર 7, જો તમે આ વિશે જાણતા ન હતા તો અમે તમને જણાવીશું. પતિના ઘરની બહાર નીકળ્યા પછી તરત જ તમારા વાળ ના ખોલવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા પગ ફેલાવી શકે છે. નંબર 8, પતિના ઘરથી બહાર નીકળતાની સાથે મહિલાઓએ માથામાં તેલ ન લગાવવું જોઈએ. આવું કરવું યોગ્ય માનવામાં આવતું નથી. ઘણા લોકો કહે છે કે આવું કરવાથી પતિનું આયુષ્ય ઘટે છે. નંબર 9, પતિના ગયા પછી ઘરની બહાર પાણી ન નાખવું જોઈએ. પરંતુ બીજી એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પતિના ઘરની બહાર નીકળતી વખતે બધા વાસણો ભરેલા હોવા જોઈએ. ખાલી વાસણ જોઈને ઘરની બહાર નીકળવું અશુભ માનવામાં આવે છે. મહિલાઓ આ નિયમોનું પાલન કરે તેઓના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી અને ઘરમાં સુખ શાંતિ હંમેશા રહે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે પણ શેર કરો અને વધુ વિડીયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.